નમસ્કાર ગુજરાત, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના પ્રથમ સમાચારની વાત કરીએ તો વિધવા બહેનો માટે અને પશુપાલન માટે મિત્રો સહાયની યોજના આવી ગઈ છે. ગુજરાતમાં 18થી ને 50 વર્ષની વિધવા બહેનો હોય તો તેની માટે રાજ્ય સરકારની ખાસ યોજનાઓ મિત્રો હવે આપણી પાસે ગુજરાતમાં આવી ગઈ છે. બકરા પાલન માટે મિત્રો 50,400 અને મરઘા પાલન માટે 38,000 રૂપિયાની પણ સહાય આપણને ગુજરાતમાં હવે જોવા મળી રહી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો જમીન ધોવાણથી મિત્રો નુકસાન. ભારે વરસાદથી ગુજરાતમાં ધોવાણને લીધે ખેડૂતોને નુકસાન ઘણું થયું છે. રાજ્ય સરકારે 300 કરોડની સહાય જાહેર મિત્રો કરશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા પોરબંદરમાં સ્થિતિ નિરીક્ષણ મિત્રો કરશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો તેલંગાનામાં 4 લાખ ખેડૂતોની મિત્રો લોન જે છે મિત્રો એ માફ થઈ. ગુજરાતમાં પણ જો આ લોન માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? કેમ કે અહીંયા જાણવા જેવી વાત એ છે મિત્રો કે જો બીજા સ્ટેટ જેમ કે તેલંગાના હાલનું જ ઉદાહરણ છે, દિલ્હી છે, રાજસ્થાન છે, મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ લોન માફી થાય છે. તો ગુજરાતમાં પણ મિત્રો લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ, તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાની હપ્તાની મિત્રો તારીખ આવી ગઈ છે. 30 જૂનથી 5 જુલાઈ સુધીમાં આપણને હપ્તો મળશે. જો તમારી પાસે કેવાયસી ના હોય તો તમારે પહેલાં તો કેવાયસી કરવી જોશે અને જે લોકોને મિત્રો 19મો હપ્તો નથી મળેલો તે લોકોને 19મો હપ્તો અને 20મો હપ્તો સાથે મળશે, એટલે કે 4000 રૂપિયા તે લોકોને મિત્રો આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજનામાં 3 લાખ રૂપિયાની સહાય. 17 સપ્ટેમ્બર 2023ના આ યોજના પીએમ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલી હતી, જ્યાં ગરીબ લોકોને અને કારીગરોને 3 લાખ સુધીની મિત્રો લોન 5% વ્યાજે મિત્રો મળતી હતી અને આ અત્યારે પણ મિત્રો મળે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો તુવેર અને અડદની સીધી મિત્રો ખરીદી. ખેડૂતો પાસેથી તુવેર અને અડદની બજાર ભાવે ખરીદી માટે નોંધણી જે છે મિત્રો એ શરૂ થઈ ગયેલી છે. હવે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ખેડૂતોએ રજિસ્ટ્રેશન મિત્રો કરવું. રાશન કાર્ડ ઉપર મિત્રો લોન. હરિયાણાના રાશન કાર્ડ ધારકોને 10 લાખ રૂપિયા સુધીની લોન મિત્રો સસ્તા દરે મળે છે. ગુજરાતમાં આવી કોઈ અત્યારે યોજનાઓ નથી. ગુજરાતમાં પણ શું આવી યોજનાઓ થવી જોઈએ કે ના થવી જોઈએ, તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અમરેલીમાં નુકસાન માટે કોંગ્રેસની માંગ. અમરેલીમાં અતિભારે વરસાદથી પાકમાં ઘણું બધું નુકસાન થયું છે અને જમીન ધોવાણનું પણ મિત્રો નુકસાન નોંધાયું છે. કોંગ્રેસ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પત્ર લખીને સર્વને અને સહયોગની માંગી છે કે આ લોકોને અત્યારે આપણે સહાય કરીએ. હવે જોઈએ છે કે આ સહાય થાય છે કે નથી થતી. ગુજરાતમાં પાક વીમાની યોજના ફરી શરૂ. મિત્રો, ખરીફ સિઝનમાં ગુજરાતમાં પાક વીમાની યોજના ફરી શરૂ થવાની શક્યતા છે. ખેડૂત લક્ષ્મી નિયમો 48 કલાકમાં વીમાની રકમ જે છે મિત્રો એ તમારે હવે ખાતાની અંદર આવી જશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. સમાચાર ગમ્યા હોય તો લાઇક કરજો અને આવા જ સમાચાર રોજ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.